સખી સર્કલ લેડીઝ ક્લબ બેનરનું ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર 1ના પ્રમુખ શ્વેતાબેન શાહ અને પીએસ ઇન્વેટ્સ દ્વારા મહિલાઓ માટે મેગા હાઉસી, સિનિયર સિટીઝન માટે welcome dance, નાના બાળકો માટે ગણેશ વંદના અને વિવિધ પરફોર્મન્સનો રંગારંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, શ્રેયાબેન રોકડિયા, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સખી સર્કલ લેડીઝ ક્લબના બેનરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં 350થી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો, જેમાં માસ્ટર પૂર્વીબેન શાહ દ્વારા ગેમ એન્ડ મનોરંજનનું ભાથું પીરસવામાં આવ્યું. ભાગ લેનાર, કાર્યક્રમમાં સહયોગ આપનાર તમામનો મહિલા અગ્રણી વોર્ડ 1ના પ્રમુખ શ્વેતાબેન શાહે આભાર વ્યક્ત કર્યો હતો. તો કેયુરભાઈ રોકડિયાએ સખી સર્કલ મહિલા મંડળ વડોદરા પૂરતું જ નહીં પણ દેશ અને દુનિયામાં તેની સુવાસ વધુને વધુ ફેલાય અને જ્યારે મારી જરૂર હોય ત્યારે હું ચોક્કસ મદદરૂપ બનીશ તેવી તેમણે ખાતરી ઉચ્ચારી હતી. ભાગ લેનારને મોમેન્ટો આપી મહાનુભાવોના વરદ હસ્તે બહુમાન કરવામાં આવ્યું હતું.
તૈયાર છે ગણેશ વંદના માટે? બધા લેડીઝો રેડી છો કે નહીં? ગણેશ
અપ્રુવલ આપ્યું છે એટલે મસ્ત જોરદાર તાળીઓ આતિથ્ય બેન્ક્વેટ હોલ માટે. આટલી ઓછી લાગે છે, થોડીક જોરદાર. ખૂબ સરસ. આજના પ્રોગ્રામે થોડું આવું ફ્રેન્ડ સર્કલ લઈને આવવાનું. હા, 72, 2 3 23 23. ક્વિક સેવન થયા. એટલે કઈથી થાય? નંબર જ સ્ટાર્ટ નથી થયા તો ખબર જ નથી પડતી ને. એટલે ક્વિક સેવન માટે કોઈ નહીં. એટલે સમૂહ બનાવો છો. 6 2 62 62. આવું ફ્રેન્ડ સર્કલ આવવાનું. ગિફ્ટ મળે તો આટલું ચીયર અપ તો કરે. હે?
હું આના સાથે વર્ષાબેનને ઇન્વિટેશન આપીશ, પ્લીઝ આપ આગળ આવજો. અનુરાધાબેન, ધર્મિષ્ઠાબેન. અને આ રિલીઝ કરવાનું જે રીઝન છે કે જે હર હંમેશ મને જ્યારે પણ મળે ને ત્યારે મને